અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ તેમજ પાનોલી જીઆઈડીસી ખાતે આવેલી ઘરડા કેમિકલ્સ કંપની દ્વારા જૂના રવિદ્રા ગામ ખાતે mega medical health checkup camp યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદોને નિઃશુલ્ક તપાસ કરી દવા આપવામાં આવી હતી. આ સાથે શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા મોતિયાની સર્જરી પણ કરવામાં આવનાર છે. આ કેમ્પમાં રવિદ્રા, પાનોલી, કરમાલી, આલુંજ, ઉમરવાડા, ઘોડાદરા જેવા સહિતના આજુબાજુ આ કેમ્પમાં રવિદ્રા, પાનોલી, કરમાલી, આલુંજ, ઉમરવાડા, ઘોડાદરા વગેરે જેવા આજુબાજુના ગામના લોકોએ આંખની તપાસ, હાડકાની તપાસ, કેન્સર, સામાન્ય તકલીફો તેમજ જનરલ સર્જરીને લગતી તકલીફોનું ચેકઅપ કરાવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાંથી આંખ, હાડકાં, કેન્સર, સ્ત્રીરોગ, જનરલ ફિઝિશિયન અને જનરલ સર્જન ઉપસ્થિત રહ્યા હતા. નિષ્ણાંત તબીબો દ્વારા તમામ પ્રકારના રોગોની તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘરડા કેમિકલ્સના સીએસઆર હેડ ગોપાલ રાઠવા, રવિદ્રા ગ્રામના છાયા પટેલ, સલીમ વડિયા સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આવ્યો છે. આજના કેમ્પમાં હાડકાના ડૉક્ટર, આંખના doctor, general physician, general surgeon અને સ્ત્રી રોગ નિષ્ણાતના ડૉક્ટરોએ સેવા આપી છે. આજના આજના દિવસે સાડી સાતસોથી આઠસો પેશન્ટોએ ભાગ લીધો છે અને આંખના જે ડૉક્ટર દ્વારા જે પણ પેશન્ટો મોતિયા માટે આઈડેન્ટિફાઈ થયા છે એને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. Thank you.
આ મેડિકલ કેમ્પનો ઘણો સારો એવો લાભ લીધો છે. આવા પ્રોગ્રામો થતા રહે તો લોકોને માટે લાભદાયક રહેશે. ખાસ કરીને અમારા સરપંચશ્રી વતી હું આપ સાહેબનો સબનો, ખાસ કરીને ઘરડા કેમિકલ્સ કે જેમણે મહેનત કરી અને આ કેમ્પનું આયોજન કર્યું એ બદલ હું એમનો આભાર માનું છું. ઓકે.